નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, વાત કરવી છે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ વિશે. મિત્રો, સંકલન સમિતિનું કામ હતું કે તેમને પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવો હતો અને તેમને ટિકિટ રદ કરવી હતી, પરંતુ મિત્રો એ બધું તો શક્ય બની શક્યું નથી. એના બદલામાં સંકલન સમિતિ જે છે એના અંદર હવે અંદરો અંદર ફાટા પડી રહ્યા હોય એવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. કારણ કે મિત્રો, સંકલન સમિતિના જે સભ્યો સંકલન સમિતિ ઉપર આરોપ લગાવી રહ્યા છે. સૌ પહેલાં મિત્રો વાત કરીએ તો પદ્મિનીબા વાળાએ પણ સંકલન સમિતિ ઉપર આરોપો લગાવ્યા. ત્યારબાદ મિત્રો એકાદ બે દિવસ પહેલાં પીટી જાડેજા જે છે તેમને પણ સંકલન સમિતિને ધમકી આપી, આરોપ લગાવ્યા. આ સિવાય તેમને રાજીનામાની વાત કરી, ત્યારબાદ એક જ કલાકની અંદર તેઓ બોલીને પણ ફરી ગયા. મિત્રો, આ બધું જોતાં ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પીટી જાડેજા ઉપર કોઈ પ્રકારનું પ્રેશર આવી રહ્યું છે. મિત્રો, આ પ્રેશર શું હોય એ અંગે રમજુભાઈએ પણ કંઈક વાત કરી, પરંતુ મિત્રો વાત ગોળમોળ હતી. પરંતુ મિત્રો, પદ્મિનીબા વાળા સાથે એક મહિલા પત્રકારે જ્યારે આ અંગે વાતચીત કરી, જેની અંદર પદ્મિનીબા વાળાએ કહ્યું છે કે આ સમાજના ગદ્દાર કોણ હોઈ શકે, તેમજ મિત્રો સંકલન સમિતિની અંદર શું થઈ રહ્યું છે અને સમાજની સાથે ક્યાંક ને ક્યાંક સંકલન સમિતિ રમત રમી રહી છે. આ અંગેની મિત્રો વધુ વાત તેમણે પત્રકાર સાથે કરી હતી. તો આવો સાંભળીએ પદ્મિનીબા વાળાનું આ અંગે શું માનવું છે. મિત્રો, એ પહેલાં આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, તમારું સંકલન સમિતિ અંગે શું માનવું છે, આ સમિતિની અંદર તમને કોણ ગદ્દાર દેખાય છે અને કોની આમાં ભૂલ છે, મિત્રો એ અંગેની તમે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
અત્યારે શું લાગી રહ્યું છે? સંકલન સમિતિનું કંઈક ને કંઈક અલ્પવિરામ આવી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ના તમારા કોઈ સંમેલનો થઈ રહ્યા છે, ના કોઈ ક્ષત્રિય સમાજના લોકો એક્ટિવ દેખાઈ રહ્યા છે.
જી જી, હવે અત્યારે તો જે દેખાઈ રહ્યું છે એ જ લોકોને સમજવાનું છે, સમાજને સમજવાનું છે કે ક્યાંક ને ક્યાંક સમાજ સાથે કોઈ રમત રમાઈ ગઈ હોય એવું દેખાઈ રહ્યું છે કે પાર્ટ થ્રી તો કોઈ દેખાતો જ નથી અને પાર્ટ ટુ પણ એ લોકો લગભગ તો નતા જ કરવાના.
હા હા
આ તો ત્યાં જઈને મેં એ લોકોને પૂછ્યું કે ભાઈ પાર્ટ ટુ શું છે, એટલે હવે એ લોકોનું કંઈક રાજકારણ હોય કે શું હોય, જે પીટી મામાના ઓડિયા જે વાયરલ થયા છે એની ઉપરથી ખ્યાલ આવશે, પીટી મામાને ઝાઝો ખ્યાલ આવશે અને પીટી મામાને આ બધા પ્રશ્નો કરો તો વધારે ખ્યાલ આવશે કે ભાઈ આમાં પીટી મામા એ લોકો સાથે જોડાયેલા હતા, એટલે શું છે શું નહીં.
હા હા તો પીટી મામા તો તેમના નિવેદન પરથી ફરી ગયા, તો તેમના ઉપર તમે શું કહેવા માંગશો?
જી, તો એ પીટી મામાને હું ચોક્કસ કહેવા માંગીશ, વડીલ છે, મારે બીજું કંઈ ન બોલાય, પણ પીટી મામા ખુદ એવું સ્ટેજ ઉપર બોલ બોલ્યા હતા કે ભાઈ જયચંદો, બરાબર છે કે આપણા સમાજના જયચંદો, તો જયચંદો તો સંકલન સમિતિમાંથી જ આપ બોલો છો, એ ઉપરથી દેખાઈ આવે છે કે સંકલન સમિતિમાંથી જ કોક એવા જયચંદો લાગે છે એમ. અને વાત ફરે એની બા, એનો બાપ ફરે ને બાપ ફરે એની વાત નો ફરે, આવું બધું પીટી મામા કહી રહ્યા હતા, તો અત્યારે કેમ પીટી મામા ફરી ગયા?
એટલે તમારા મતે સંકલન સમિતિના સભ્યો જ અમુક લોકો જે છે એ ફરી ગયા હોય ને એ લોકો જ ફાટા પડાવી રહ્યા છે.
એટલે ફાટા તો જો ફાટા એટલે સંકલન સમિતિ એ કોઈ સમિતિ કે કોઈ અમારા સમાજમાં કોઈ એમનું નામ પણ નહોતું સાંભળ્યું. સંકલન સમિતિ આંદોલનમાં ક્યાંથી આવી ગઈ કંઈ ખબર નથી કે સમાજના એવા કોઈ આખા પૂરો સમાજ એને ઓળખતો એવું સંકલન સમિતિ નથી, એવું કરણી સેના છે. અને જે મહાસંમેલનો યોજાયા એ કરણી સેનાના નામે અને બધે સ્વયંભૂ પોતપોતાનો ભાવ ભજવ્યો છે. એક એક ક્ષત્રિય વ્યક્તિએ પૈસાથી માંડી અને સંકલન સમિતિએ કેવો પ્રભાવ પાડ્યો છે આખી દુનિયા અને સમાજ માટે કે અમે જ બધું કર્યું છે, એવું તદ્દન ખોટું છે. એ લોકો ખાલી સ્ટેજ ઉપર જ આવી જતા હતા, બાકી એક રૂપિયાથી ખર્ચો માંડી અને કોઈ પણ હોય તો સમાજના બધા વ્યક્તિઓનો આમાં સ્વયંભૂ ફાળો છે. જી
જી, તો પદ્મિનીબા, હું તમને પૂછવા માંગીશ, જો રૂપાલા રાજકોટની સીટ ઉપર ચૂંટીને આવે છે તો તમારો વિરોધ કે ક્ષત્રિય સમાજનો કોઈ આગળનો પ્લાન શું રહેશે?
જો હવે આમાં તો આપને પણ ખ્યાલ હશે કે મારી ઉપર પણ એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. હું બીજેપી પાર્ટીમાં હતી, એના માટે બીજેપી પાર્ટી સાથે રહીને જ મેં જે લડાઈ આપી હતી, તો એમાં કોઈ શંકાને સ્થાન આ લોકોને હોવું જ ન જોઈએ, બરાબર છે? તો હવે જો રૂપાલાભાઈ ચૂંટાઈને આવે છે અને રૂપાલાભાઈએ પાંચ વખત માફી માગી લીધી, પાંચમી વખત ચૂંટણી પૂરી થયા પછી, કે ભાઈ હું નારી શક્તિને બિરદાવું છું અને હું માફી માગું છું, તો ક્યાંક ને ક્યાંક હવે સમાજે ડિસિઝન લેવું જોઈએ કે ભાઈ આમાં શું કરવું જોઈએ.
હમ હમ હા હા.
કેમ કે આંદોલન તો દેખાય જ નથી રહ્યું, આંદોલન હવે છે જ નહીં એવું તો મને સો ટકા એમ લાગે છે કે આ તો બધું ધીમું ધીમું પહેલેથી જ પાડી દીધું હતું, કંઈ કરવું જ નહોતું એમ. જી, તો ક્યાંક ને ક્યાંક હવે રૂપાલાભાઈને હવે શું હવે સમાજ શું નક્કી કરે છે એ આપણે બધાને જોવા જેવું જોવાનું રહ્યું એમ. જી
તો તમારા મતે સંકલન સમિતિના લોકો અત્યારે કોઈ ડિસિઝન નથી લઈ રહ્યા?
જી ના, કોઈ કોઈ ડિસિઝન સંકલન સમિતિ લઈ જ નથી શકતું, કેમ કે એક્ટિવ નથી.
હા, કેમ કે એ લોકો એક્ટિવ નથી.
અને એક એ લોકોનું કહીએ ને કે માર્ગદર્શન એ સાવ ખોટું હતું. અને જે મહારેલીઓ મહાસંમેલનો થયા એ લોકોને એવું છે કે મહા સંકલન સમિતિ દ્વારા થયા છે, ના, ચોખ્ખું ખોટી જ વાત છે. આ કરણી સેના અને સ્વયંભૂ વ્યક્તિ પોતપોતાની રીતે આવ્યા છે, પૈસાથી માંડી મેં આપને ફરીવાર કહું છું, બધાને એવો ભ્રમ છે કે ભાઈ આ લોકોએ જ બધું કર્યું છે. ના, સંકલન સમિતિ આજના ટાઈમ ઉપર જે આંદોલન થયું એમાં જ બધા એને ઓળખે છે અમારો સમાજ. બાકી અમદાવાદ પૂરતી સંકલન સમિતિ હતી, અમારો સમાજ એને ઓળખતો પણ નથી. અને પહેલા કોઈ એવી એક કામગીરી પણ સંકલન સમિતિએ નથી આપી કે જે ચર્ચામાં સંકલન સમિતિ હોય. ચર્ચામાં કરણી સેના સતત રહી છે. કરણી સેનાએ સતત કોઈ પણ વિરોધ હોય કે કંઈ પણ હોય તેનું રિઝલ્ટ આવીને દેખાડ્યું છે. પણ આ સંકલન સમિતિ તો શું છે એ કંઈ ખબર જ નથી પડતી. જી.